જે લોકો ગાયોની સેવા કરે છે એ કોઈ દાડો અફળ જતી નથી, એવું માલધારીઓનું માનવું છે. આજે તમે જોઈ શકો છો કે ગૌશાળાની અમે મુલાકાત લીધી અને ગૌશાળાની અંદર જે લીલું ઘાસ નાખવામાં આવ્યું છે એ ગ્રામજનો દ્વારા નાખવામાં આવે છે અને જેના માવતરો ગૌ સેવા કરી છે અને ગાયોને જે ફળો આપ્યો છે એમના સંતાનો પણ સારા પાકે છે. નકા તો કહે છે ને, કુદરતનો કહેર, કોઈનો દવાખાનામાં જાય તો કોઈનો ક્યાંય જાય. એટલે આપણા સંસ્કૃતિ અનુસાર ગૌ સેવા એ મહાસેવા છે. તો તમે તમામને સર્વેને નમ્ર વિનંતી કે જેટલું બને તેટલો ગૌ સેવામાં ભાવ રાખો અને ગૌ સેવામાં સાથ સહકાર આપો. અને તમામ ગૌશાળાની અંદર નાના મોટા ગામડાઓમાં ગૌશાળાઓ ચાલે જ છે, તો જેને મળે જે મળે તે જેટલું બને તેટલું ગૌ સેવાની અંદર ભાગ લેવા મારી નમ્ર વિનંતી છે.
એમ તો નાચું કે મકાઈ મકાઈ નાખી રે એમ કેટલો રેટ લો? હે, બોલ એટલો બોલ. અધરતા કહેવાય એમ હું તો.
નામ પૂછનો.
તમારું નામ શું? બાબુ. બાબુની આશીષ નામ છે. ક્યાં છે? અસુવાળો હું બાબુ.